જેથી એના કારણે એને ત્યાં સરકારી દવાખાને લઈ જવામાં આવેલા જ્યાં સરકારી દવાખાનામાં લઈ લઈ ગયા પછી દવાખાનામાં જતાં શ્રીએ જણાવેલું કે આ તમારા જે દીકરી છે સગીરા છે એને તો બાવીસ અઠવાડિયાની પ્રેગ્નન્સી છે તેથી આ લોકો એકદમ ચોંકી ગયેલા અને વિશ્વાસમાં લઈને પછી એને પૂછપરછ કરેલી પૂછપરછ કરીને એને એક સગીરનું નામ આપેલું એ બાબતની મહારાષ્ટ્રના ચાલીસ ગામ પોલીસ સ્ટેશન ખાતે લોકોએ ફરિયાદ નોંધાવેલી એ ફરિયાદ ત્યાંથી અહીંયા આવીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જીરો નંબરથી આવતા એ ફરિયાદની બી ડિવિઝનમાં દાખલ કરવામાં આવેલી છે આ હકીકત જોતાં સગીરાને જે તે સમયે ફરિયાદમાં પૂછતા જણાવેલું કે જ્યારે મારાના મધર છે નોકરી કરવા જતા હતા નોકરી કરવા જતા એ દરમિયાન એમના જ કુટુંબીના બે સગીર દીક સગીર ભાઈના જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર કહી શકાય એ એના ઘરે આવતા અવારનવાર એમની સાથે યુવતી મતલબ તેર વર્ષની દીકરી સાથે શરીર સંબંધ બાંધતાને પછી ધમકી પણ આપતા કે આ બાબતની વાત કોઈને કરે છે તો તને મારી નાખીશું એટલે આ બાબતની તારે વાત નહીં કરવાની એટલે અવારનવાર લોકો આ રીતના સગીરભાઈની જે તેર વર્ષની છે તે એની સાથે બળજબરી કરતા હતા અને એ બાબતનો ગુનો બી ડિવિઝન પોલીસ દાખલ કરેલો છે હાલ એમની મેડિકલ તપાસણી પણ કરાવી દેવામાં આવી છે અને જે બે છે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરો છે એમને પણ ડિટેન કરી અને બાળ અદાલતમાં રજૂ કરી અને એમને ચિલ્ડ્રન હું ખાતે મોકલવામાં આવેલ છે સર મહારાષ્ટ્રમાં એક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અહીંયા આપણે બે સગીર વિરુદ્ધ નોંધી છે કયું કારણ એની પાછળ એનું કારણ એ છે કે મહારાષ્ટ્રમાં જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે એક સગીર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી જે સગીર એના કુટુંબી નહીં પણ એના કુટુંબીનો જે બીજો છે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર એનો મિત્ર છે જેથી એને ત્યાં આગળ જો એવું કહીશ કે આમાં આ કુટુંબી જણે આવું કર્યું છે તો એને ઘર ઘરના સભ્યોને પણ મારા પર વધારે કરશે નહીં કરશે જે તે સમયે ત્યાં જણાવેલું નહીં પણ એ જન ખાતે સગીરાની પરત કરતાં તેને જણાવેલું કે સત્તર વર્ષનો જે બીજો છે એનો કુટુંબમાં છે અને એનો કુટુંબી છે જેને એની સાથે વધારે વારે બળજબરી કરીને દુષ્કર્મ કરેલું છે તેથી એને અહીંયા આગળ પૂછપરછ ખાતે બીજા આરોપીના નામ ખૂલતા બે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરોને જે સગીરો છે તેને ક્યાં મોકલવામાં આવશે હાલ સગીરાને તેમજ બંને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરોનું મેડિકલ ચકાસણી કરવામાં આવી છે એ લોકોના ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા છે અને સગીરાને હાલ એકસો ચોસઠના નિવેદન માટેની બધી કાર્યવાહી ચાલુમાં છે અને જે કાયદાના સંઘર્ષમાં આવેલું બે કિશોર છે જેઓને ડિટેન કરી અને બાળ અદાલતમાં રજૂ કરી બાળ અદાલતે એમને ચિલ્ડ્રન હોમ ખાતે રાખવા માટેનો કુમ કર્યો